રાવણને લંકામાં વિચાર આવે છે. ત્રાપજના કવિ શ્રી ભવાની બાપુની આ રચના છે કે રાવણને લંકામાં વિચાર આવ્યો કે માળું હું લંકાપતિ રાવણ, અને રાવણ પણ કેવો કહે જેમ તેમ હતો. લેખ બ્રહ્મા લખે પૂછી પૂછીને હુકમ લીધા પછી વાયુ વાતા મેઘદળ વરસતા જેની આજ્ઞા થકીને નવગ્રહ તો ઊંચ ને નીચ થતા. આવો રાવણ. એવા રાવણને લંકામાં વાનર આવી આવીને પહેલાં તેણે હનુમાનજી મહારાજ આવ્યા, એણે ઘણો બોધપાઠ આપ્યો, અક્ષય કુમારનો ક્ષય કરી નાખ્યો. અને ત્યારબાદ અંગદ પણ રાવણની સભામાં જાય, એ પણ નિડરતાથી, હા, રાવણની સભામાં નિડરતાથી એના કરતાં ઊંચું આસન કરીને બેઠા. ઘણો સમજાયો, ન માન્યો, પણ એને વિચાર આવ્યો કે મારું આમ કેમ? પછી યાદ આવ્યું કે રાવણ પોતે કૈલાસ પર્વત પર કૈલાસ પર્વત પર જે નંદી છે ને એની મશ્કરી કરેલી, નંદીની મશ્કરી કરેલી, કડો ઘણો બબડાટ કરેલો, એટલે નંદીએ એને શ્રાપ દીધેલો કે જા, નર ભગવાન માનવનો અવતાર ધરીને આવશે અને હારે વાનર આવશે અને તને તારી સેનાનું બધું સાફ કરી નાખશે. આ બધી વાત રાવણને એ વખતે યાદ આવી કે ના ના સાચી વાત, આ બધું બન્યું ને ત્યારે એને યાદ આવ્યું. આવો ભવાની બાપુના શબ્દોમાં, રાવણને યાદ આવી આ વાતજી, રાવણને યાદ આવી આ વાતજી, યાદ આવી આ વાત કૈલાસ મંદિરની આ વાત, રાવણને યાદ આવી આ વાતજી. શિવ મંદિરે નંદિરે જેનું વાનર સરીખું મુખજી, શિવ મંદિરે નંદિરે જેનું વાનર સરીખું મુખ, એરે રૂપની નિંદા કરી મેં, ઈરે રૂપની નિંદા કરી મેં ખૂબ કર્યો બબડાટ, આજ ખૂબ કર્યો બબડાટ. રાવણને યાદ આવી આ વાત. બિંદાસ સુણીને નંદી કોપ્યો, એ દીધો મુજને સાપજી. રાવણ જેમ ફાવે એમ બોલવા મળ્યો ત્યારે નંદીએ એને શ્રાપ દીધો. બિંદાસ સુણીને નંદીરે કોપ્યો, એ દીધો મુજને સાપજી. નર થઈ નારાયણ ભણશે, નર થઈ નારાયણ ભણશે, લઈ વાનરનો સાથ, આજ લઈ વાનરનો સાથ. રાવણને યાદ આવી આ વાતજી. સાગર લાંધી આવ્યો વાનર, એ હણ્યો અક્ષય સૂતજી. આ બધું થયું ને ત્યારે એને યાદ આવ્યું કે અમે કૈલાસ પર્વત ઉપર જે નંદીની મશ્કરી કરી હતી ને, અને એણે કીધું હતું એ બધું સાચું પડે છે. સાગર લાંધી આવ્યો વાનર, હણ્યો અક્ષય સૂતજી. લંકામાં એણે લાય લગાડી, હજી ફેલાવ્યો ફફડાટ, ફેલાવ્યો ફફડાટ. રાવણને યાદ આવી આ વાતજી.
તુંબડા વિનાના તરીને આવ્યા, બાંધી સેતુ પર પાળજી. તુંબડા વિનાના તરીને આવ્યા, બાંધી સેતુ પર બાળજી. વિશાળ વાનર સાથે, વિશાળ વાનર સેના સાથે, સામે છે રઘુનાથ, આજ સામે છે રઘુનાથ. રાવણને યાદ આવી આ વાત જી. પરોઠના પગ ભરાય ના, હવે યુદ્ધ છે જ કલ્યાણ. પરોઠના હવે પગ ભરાય ના, એ હવે યુદ્ધ છે કલ્યાણ. બધું જાણતો હતો, પણ કે હવે પાછા પગલા ન ભરાય. ભવાની નાથનો રામ મુજને, ભવાની નાથનો રામ મુજને, દેશે વૈકુંઠ વાટ, અજ દેશે વૈકુંઠ વાટ. રાવણને યાદ આવી આ વાત જી, યાદ આવી આ વાત, કૈલાસ મંદિરની આ વાત. રાવણને યાદ આવી આ વાત, રાવણને યાદ આવી આ વાત જી, રાવણને યાદ આવી આ વાત જી.